મારા વિરુદ્ધમાં થયેલ અરજીના અનુસંધાનમાં આજે મારે બી સોશિયલ મીડિયાના માધ્યમથી તમને જણાવું છું કે હું બિરેનકુમાર નંદલાલ શાહ, રહે નવઘરી, પાદરા સમ્મીથી આ લોકોએ જે મને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ જમીન 1994ની સાલમાં વિનોદ અંબાલાલ પટેલ, કે જેઓ મારા મિત્ર હતા, એમણે આ જમીન આ લોકોએ વેચાણ આપી દીધેલી હતી. ત્યાર પછી વિનોદ અંબાલાલ પટેલ મૈયત થવાથી એમના સીધી લીટીના વારસદાર પ્રેરણાબેન અને ઋષિભાઈ, એ લોકોએ ના નામે ચડી ગયેલ છે. 1994થી જમીન પર ટ્યુબવેલ કે લાઇટો, કોઈ પણ પ્રકારના વેરા બેરા બધું જ વિનોદ અંબાલાલ અને પ્રેરણાબેનના નામે ભરાય છે. આ જમીનનો વહીવટ વિનોદભાઈને મૈયત થયા પછીથી હું જાતે કરી રહ્યો છું અને મેં અહીં આગળ આ જમીન પર રબારી લોકોને ખાલી ગાયો ફરવા માટે આપી હતી, પરંતુ આગળ પાછળના ખેડૂતો ડિસ્ટર્બ થતા હોય, ખેડૂતોએ મને જણાયેલ કે સમીરભાઈ, તમારા લીધે અમારી ખેતીને નુકસાન થાય છે, એટલે મેં આ જમીન મારા કબજામાં લઈ લીધેલી છે. હું આ જમીનમાં ફેન્સિંગ તૂટી ગયેલી છે, એ ફેન્સિંગ કરવા આવ્યો તો કોઈક અસામાજિક તત્વો આવીને મારી પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, એટલે મારી જોડે ફેન્સિંગ કરવા આવેલા મજૂર લોકોએ મારા સ્વ બચાવ માટે મને મદદરૂપ થયા અને એ લોકો પેલી સામે પડેલી ગાડી લઈને અહીં આગળ મારી પર હુમલો કરવા માટે આવેલા.